હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણા maths નો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, maths ની અંદર આજે આપણે જોઈશું 2022માં જે પીએસઆઈની એક્ઝામ લેવાઈ એ પ્રિલિમ પરીક્ષાની અંદર શ્રેણી આધારિત ચેપ્ટરમાંથી કુલ 8 ગુણનું પૂછાયું હતું, બરોબર? જે 8 ગુણના જે ક્વેશ્ચન પૂછાયા તેનું અત્યારે આપણે સોલ્યુશન કરીશું. તો જો મિત્રો, આ શ્રેણી આધારિત ચેપ્ટર છે એના અગાઉના પ્રશ્નો કેમ સોલ્યુશન જરૂરી છે? તો જો મિત્રો, શ્રેણીના કુલ 51થી 52 જેટલા પ્રકાર છે, બરોબર? તો ક્યારે કઈ શ્રેણી પૂછીએ એ આપણને ખ્યાલ હોતો નહીં, બરોબર? એટલા માટે જેટલા પેપર સોલ્યુશન કરીશું એટલું આપણા માટે સૌથી સારું રહેશે, બરોબર? જેથી કરીને આવનાર એક્ઝામ માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. જો અહીંયા ક્વેશ્ચન નંબર 1 જોઈએ, સૌપ્રથમ રકમ વાંચીએ. અહીંયા 10, 32, 98, 296. તો આપણે એક્સની સ્થાને કઈ કિંમત આવશે એ આપણે શોધવાનું છે, બરોબર? જો મિત્રો, સૌપ્રથમ શ્રેણીની અંદર રકમ સમજવી જરૂરી છે. જો અહીંયા જુઓ, 10, 32, 98 અને 296 અચાનક મોટી રકમ થઈ જાય છે. જો નાની રકમમાંથી અચાનક મોટી રકમ થઈ જાય તો સમજવું ગુણાકાર, વર્ગ કાં તો ઘન હોય, બરાબર? તો જો અહીંયા આપણે સૌપ્રથમ પહેલી રકમ જોઈ લેવી. અહીંયા 10 છે, અહીંયા 32. 10ના બમણા તો છે, પરંતુ અહીંયા વર્ગ કે ઘન કોઈનો દેખાતો નહીં. તો આપણે શું કરીશું? સૌપ્રથમ ગુણાકાર કરી જોઈએ. તો અહીંયા 10 તરી 10 ગુણ્યા 3 કરીશું, 10 તરી 30 પ્લસ 2 કરીએ તો 32 થાય છે, બરોબર? હવે આ જ રીતે આપણે બધી જગ્યાએ લગાડવાની છે. જો 32 ગુણ્યા અહીંયા 3 કરીશું તો કેટલા થશે? 96, બરાબર? અને પ્લસ 2 કરીશું તો અહીંયા 98 થાય છે, બરાબર છે. ચાલો એ જ રીતના આગળ ચાલીએ. 98 ગુણ્યા 3 કરીશું તો અહીંયા 98 ગુણ્યા 3 કરીએ તો 294 થશે અને પ્લસ 2 કરીશું તો કેટલા? 296 થઈ જાય છે. ચાલો એ જ રીતે અહીંયા અપનાવીએ. જો 296 ગુણ્યા 3 કરીશું તો કેટલા થશે? 888, 888 થશે અને પ્લસ 2 કરીશું ત્યારે 890 થશે. તો એક્સની જગ્યાએ કેટલા આવશે? 890, બરાબર? 296 ગુણ્યા 3 પ્લસ 2 તો એક્સની સ્થાને 890, એટલે કે ઓપ્શન નંબર ડી આપનો સાચો આન્સર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીએ. તો અહીંયા 23, 29, 31, એક્સની સ્થાને કઈ રકમ આવશે એ આપણે શોધવાનું છે. 41, 43 ને 47. તો જો મિત્રો, અહીંયા તમને ખ્યાલ આવ્યો હશે કે રકમ જો તો બધી જ ક્રમિક અવિભાજ્ય સંખ્યા જોવા મળે છે. તો જો મિત્રો, અહીંયા 23 પછી 29 આવશે, 29 પછી 37 આવશે, પછી 41, 43 અને 47. તો અહીંયા જો મિત્રો ક્રમિક, અહીં ક્રમિક અવિભાજ્ય સંખ્યા જોવા મળે છે, અવિભાજ્ય સંખ્યા 31 પછી 32 પણ ના આવે, 33 પણ ના આવે, 33 પણ વિભાજ્ય છે, 11 તારીખ 33, 34 ના આવે, 35 નહીં આવે, તો અહીંયા 37, ઓપ્શન નંબર બી આવશે 37, બરાબર. આવા પણ દાખલા પૂછાય છે, બરોબર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. તો જો મિત્રો, આ રકમ પણ ઘણા વિદ્યાર્થીઓને હેરાન કરે છે. જો 1, 2, 4 એક્સના સ્થાને કઈ રકમ આપશે એ આપણે શોધવાનું છે. 28, 33 અને છેલ્લે 198. તો જો મિત્રો, અહીંયા નોર્મલ છે, અહીંયા આવતા મોટી થઈ જાય છે. તો આના માટે આપણે કઈ રીતે અપનાવવી પડે? તો જો મિત્રો, અહીંયા એકના બમણા છે તો અહીંયા પ્લસ કરી જોઈએ. 1 પ્લસ 1 કરીશું ત્યારે 2 થશે, પરંતુ અહીંયા આપણે 2 ગુણ્યા 2 કરીશું તો 4 થશે, બરાબર. તો જો પ્લસ ગુણ્યા એ રીતના કરી જોઈએ, અહીંયા આપણે ખ્યાલ ના આવે એટલે આગળની રકમ જોઈએ. તો જો મિત્રો, 28 પછી 33 છે, એટલે કે 28ની આસપાસની જ રકમ છે, એટલે અહીંયા આપણે સરવાળો કરીએ. 28માં કેટલા ઉમેરતા 33 થશે? તો 5, બરાબર. ચાલો એ જ રીતના અહીંયા જોઈએ તો અહીંયા 33 છે, તો અહીંયા 198 અચાનક બહુ મોટી થઈ જાય છે, તો અહીંયા આપણે ગુણાકાર કરીશું. જો 33 અહીંયા 5 છે તો અહીંયા 6 કરી જોઈએ. 33 છંગ કેટલા થશે? તો 198. તો જો મિત્રો, અહીંયા એક સિરીઝ પકડાય છે, પ્લસ ગુણ્યા પ્લસ ગુણ્યા અને 1, 2, 3, 4, 5, 6 એ રીતના સિરીઝ છે, બરોબર. જો અહીંયા પ્લસ ગુણ્યા તો અહીંયા પ્લસ થશે અને 3 આવશે, બરાબર. ચાલો એ જ રીતના અહીંયા ગુણાકાર થશે અને અહીંયા 4 આવશે. તો સળંગ સિરીઝ પકડાય છે. આ સિરીઝ આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો હવે અહીંયા 4 પ્લસ 3 કરીશું તો અહીંયા કેટલા થશે? 7, બરાબર. હવે 7 ગુણ્યા 4 કરીશું તો 28 થશે, 7 ચોક 28. તો અહીંયા કેટલા એક્સના સ્થાને ઓપ્શન નંબર બી એટલે કે 7 આવશે, બરાબર. તો જો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈશું. આ એકદમ અલગ પ્રકારની શ્રેણી છે. આ શ્રેણીનું નામ જ છે ફિબોનાકી શ્રેણી, બરોબર, ફિબોનાકી શ્રેણી. તો જો મિત્રો, આ શ્રેણીને આપણે કઈ રીતના ઓળખીશું ફિબોનાકી છે એમ? તો જો આ પ્રથમ બે અંક છે એનો સરવાળો કુલ કેટલો થાય છે? અહીંયા 7, બરોબર, જે પાછળ છે. હવે આ બે અંકનો સરવાળો 12 થવું જોઈએ, તો અહીંયા પણ છે 12, બરાબર. ચાલો એ જ રીતના આ બેનો સરવાળો કેટલો થશે? તો 19 થશે. તો 19 એ આ એક્સની જગ્યાએ આવશે, બરાબર. ચાલો હવે અહીંયા 19 પ્લસ 12 કરીશું ત્યારે કેટલા થશે? 31. પછી 19 પ્લસ 31 કરીશું ત્યારે અહીંયા કેટલા આવશે? 50. આને ફિબોનાકી શ્રેણી કહેવાય છે, બરોબર. જો પ્રથમ બે અંકનો સરવાળો જે પાછળ છે એ થાય છે, બરોબર. હવે આ બે અંકનો સરવાળો એના પછીનો થાય છે. હવે આ બે અંકનો સરવાળો એના પછીની રકમનો થાય છે, બરોબર. તો આને ફિબોનાકી શ્રેણી કહેવાય છે. તો ઓપ્શન નંબર બી આપનો સાચો આન્સર. તો ચાલો મિત્રો, આ પાર્ટ અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પાર્ટની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.